જય શ્રી કૃષ્ણ, Amidhara cooking માં તમારું ફરીથી સ્વાગત છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં ઠંડો ઠંડો ફ્રૂટ સલાડ જોઈને જ ખાવાનું મન થઈ જાય છે ને? તો ચાલો આજે આપણે ફ્રૂટ સલાડ બનાવીએ. તો એના માટે મેં ગેસ ઉપર એક જાડા તળિયાનું પેન મૂકેલું છે અને એમાં હું ચાર કપ દૂધના નાખીશ. ચાર કપ એટલે એક લીટર જેટલું દૂધ થાય છે. આ રીતે ચાર કપ ભરી અને દૂધ ગરમ થવા મૂકી દઉં છું. હવે એ દૂધમાંથી હું બે ચમચા જેટલું દૂધ છે એ અલગ કાઢી લઈશ, જેથી કરીને એમાં આપણે કસ્ટર્ડ પાવડરને ઓગાળીશું. તો આ રીતે ઠંડુ દૂધ છે એ અલગ કાઢી અને હવે આ દૂધને સતત હલાવતા રહી અને એને એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરવાનું છે, જેથી કરીને તળિયે બેસે નહીં અને એની સાઈડમાં મલાઈ પણ જામે નહીં. સાઈડમાં મલાઈ જામે તો પણ તે આ ખોતરી અને આમાં ઉમેરી દેવાની છે. તો આ રીતે સતત હલાવતા રહેવાનું છે. તો આ રીતે ગરમ દૂધ થાય છે અને એમાં ચાર ચમચી જેટલી હું ખાંડ ઉમેરીશ. તમે તમારા સ્વાદ અનુસાર વધારે કે ઓછી કરી શકો છો. તો આ રીતે ખાંડ ઓગળે ત્યાં સુધી પાછું હલાવી અને હવે આપણે જે કસ્ટર્ડ લીધેલો છે એમાં પેલું દૂધ નાખી અને હલાવી લેવાનું છે. હલાવતા એમાં ગાંઠા ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે કસ્ટર્ડને હલાવી અને હલાવતા હલાવતા જ આમાં નાખવાનું છે અને નીચેનું દૂધ છે ને એને પણ જ હલાવતા જ રહેવાનું છે. તો આ રીતે આપણે કસ્ટર્ડ પાવડરને નાખી દઈશું અને કસ્ટર્ડ નાખ્યા પછી સતત હલાવવાનું છે. તો આ રીતે એક કે બે મિનિટ હલાવ્યા પછી તમે જુઓ આ દૂધ સરસ જાડું થઈ ગયું છે. તો બસ હવે બે મિનિટમાં આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું. તો આ રીતે ગેસની ફ્લેમ બંધ કરી અને હવે આ દૂધને આપણે ગાળી લેશું, જેથી કરીને એમાં કોઈ પણ ગાંઠા રહી ગયા હોય તો એ નીકળી જાય. તો આ રીતે મેં બધું જ દૂધ છે એ ગાળી લીધું છે અને હવે નીચે ઉતાર્યા પછી પણ એમાં થોડીવાર વરાળ નીકળી જાય, રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી એને હલાવતા રહેવાનું છે, જેથી ઉપર એની મલાઈ ન બાજે. હવે આને દસ મિનિટ માટે આપણે ફ્રીજમાં ઠંડુ થવા માટે રાખી દઈશું. દસ મિનિટ પછી હવે આ સરસ ઠંડુ થઈ ગયું છે અને હવે આને સરસ ક્રીમી બનાવવા માટે મેં બે ચમચા જેટલી ઘરની મલાઈ છે એ હલાવી અને લીધેલી છે, તો એને પણ આપણે આમાં મિક્સ કરી દઈશું. અને ત્યાર પછી મેં પોણો કપ જેટલું સફરજન લીધેલું છે, જે ખાટું નથી મીઠું છે, તો એના ઝીણે સમારી લીધું છે. અહીં પોણો કપ મેં ચીકુના ટુકડા લીધા છે છાલ ઉતારીને, તો એને પણ ઉમેરી દેવાના છે. અને એક કપ જેટલા મેં કેળા લીધે છે, એને પણ આપણે ઉમેરી અને બધાને મિક્સ કરી દઈશું.
તમે તમારા ટેસ્ટ અનુસાર ફ્રૂટ ઉમેરી શકો છો, પણ વધારે ખાટા ફ્રૂટ ઉમેરવાના નથી. તો અહીં અડધા કપ જેટલા હું દાડમના દાણા ઉમેરીશ, જે આપણે સર્વ કરવા ટાઈમે જ ઉમેરવાના, કારણ કે જો દાડમના દાણા થોડાક ખાટા હશે તો બગડી જવાની બીક રહે છે. અહીં મેં આઠ દસ જેટલા કાજુ અને આઠ દસ જેટલી બદામ લઈ એના ટુકડા કરી અને એ પણ હું એડ કરીશ અને અડધી ચમચી જેટલી ઇલાયચીનો પાવડર એડ કરું છું. ઇલાયચીની ફ્લેવર આમાં બહુ સરસ લાગે છે અને તમે તમારા ભાવતા ફ્રૂટ એડ કરી શકો છો.
તો અહીં આપણું સરસ મજાનું ફ્રૂટ સલાડ રેડી છે. તો હવે આપણે એને એક મોટા બાઉલમાં કાઢી અને પછી સર્વ કરીશું. તો મિત્રો, ગરમીઓમાં આવું ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડ કોને ભાવે છે તે મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને મારી વાનગીઓ જો તમને ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરો. Thank you.